જિલ્લાના અબડાસા તાલુકામાં આ વર્ષે સારો વરસાદ થયો છે, પરંતુ અતિવૃષ્ટિના કારણે લોકોની હાલાકી વધી છે. અબડાસાના કોંગ્રેસના ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલે ગામની જાત મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી હતી. શક્તિસિંહે અબડાસામાં કોંગ્રેસના કાર્યકરોની કામગીરીના વખાણ કરીને રાજ્ય સરકારની કામગીરી સામે સવાલો પણ ઉઠાવ્યા હતા. અતિવૃષ્ટિના કારણે લોકોને પીવાના પાણીની પારાવાર મુશ્કેલી પડી છે અને તંત્રે તાત્કાલિક પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ કરી હતી. ઉપરાંત મોટાભાગના ખેડૂતોની જમીનો ધોવાઈ ગઈ છે તેવા અસરગ્રસ્ત ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરવાની પણ માંગ કરી છે.
અબડાસા અને લખપતમાં સ્થાનિક પીવાના પાણીનો કોઈ સોર્સ નથી, પાઇપલાઇન દ્વારા પાણી આવે છે. છેલ્લા બે દિવસથી ઇલેક્ટ્રિસિટી પુરવઠો, વીજ પુરવઠો સાવ ખોરવાઈ ગયો છે, એટલે પીવાનું પાણી પાઇપલાઇનમાં આવતું નથી. લોકો જો ન છૂટકે વરસાદી પાણી સીધું પીશે, જે ડોળું, કચરાવાળું, રોગગ્રસ્ત હોય, તો મોટા પાયે રોગચાળો ફાટી નીકળે. જે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી છે ત્યાં સુધી તંત્ર પહોંચ્યું નથી. હું કોઈ રાજકીય અવલોકન નથી કરતો, પરંતુ બ્યાસીમાં વાવાઝોડું આવ્યું, કોંગ્રેસની સરકાર હતી. આઠ કલાકમાં ફૂડ પેકેટ, બાર કલાકમાં કેશ ડોલ્સ અને પૂરતી વ્યવસ્થા કરી હતી અને જમીનોના નવસાધ્ય કરવા માટેના સર્વે પણ કરવા પડશે. ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે.